એ રામ રામ ને સીતારામ ડાયરાને, કેમ છો? મજામાં? હાચે માઠેમાં તમને કહો હેન હુખડી બુખડી ખાઈને જલસા બનાવ્યા છે. પણ કપાસના પાકની માલિપા આપણે સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકરને સુસ્યા જેવી અનેક પ્રકારની જીવાતોથી દૂર રાખવું હોય તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા ટોલ ફેન પાયરેડ પંપે 50 ml કે કચ કચાવીને છાંટી ગયો એટલે 15-20 દિવસ સુધી કાંઈ આપણે ઉપાધિ રહે નહીં. અને સાથે સાથે હવે બધાને તમને કોઈ ફૂલડા મણા આવવા છે, એટલે કે ગુલાબી ઈયળના સારા કંટ્રોલ માટે આપણે પ્રોફેનોફોસ કોઈ પણ કંપનીનું લઈએ, ચાહે સિજન્ટા હોય, ચાહે સુમિટોમો હોય, ચાહે નાગાર્જુન હોય, ચાહે કોરોમંડળ હોય, કોઈ પણ કંપનીનું 40થી 50 ml લખે એમાં આપી દેવાનું રહેશે. બરાબર છે? પ્રોફેનોફોસ એટલા માટે કે ભાઈ કોઈ મિલીબગ હોય તો મિલીબગ માટે પ્રોફેનોફોસ આપવાનું છે અને ગુલાબી ઈયળના ઈંડા બચ્ચા અને ફૂદા માટે આપણે આપવાનું છે. અથવા તો ઓલા જે ધોળા ધોળા તમને કોઈ જીવડ આવે છે, એ જે આપણા ફરતા પાનને કોરી ખાઈ જાય છે, બરોબર, એના માટે આપણે આપવાનું રહે છે. બરોબર છે? તો પ્રોફેનોફોસ પંપે 40થી 50 ml લેખે અને 50 ml લેખે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા. જે ખેડૂત મિત્રોને કપાસની હાઇટ એવડી થઈ ગઈ હોય અને ફાલ ફૂલની દવા નાખવી હોય, બરોબર છે, તો તમે સહારાનું તમે ફલમગુરુ આવે છે એ પંપે 25 ml લેખે 2થી 3 છંટકાવ ફરજિયાત આપો તો આની ઘોડે તમને કોઈ લાગત ઘૂઘરા બાંધી જાય, ફર્સ્ટ ક્લાસ તમને કોઈ ફાલ આવી જાય. અને વધારાનો ફાયદો એ થશે કે ફાલ ખરવા દેશે નહીં, ફાલ ન ખરે અને બધા તમને કોઈ સાપા બની ગયા હોય ને એમાંથી ફૂલ બનીને લાગત ઝીંડવા સોંટી જાય તો ઉત્પાદન આપણને ટબ્બા રેખું મળી રહે. બરાબર છે? તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો. રામ રામ, જય જવાન, જય કિસાન.